હેલો ફ્રેન્ડ્સ, GUJJU RESIPIમાં તમારું સ્વાગત છે. મારા ચેનલ ઉપર તમે નવા હો ને મારી રેસીપી તમને ગમતી હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારી વિડીયોને તમે લાઇક કરજો અને આગળ શેર કરવાનું પણ ના ભૂલતા. આજે હું તમારી સાથે શેર કરવાની છું ગવાર અને આલુની રેસીપી. મને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ હું પૂરી કોશિશ કરું છું કે હું સારી રીતે બોલીને હું તમને સમજાવી શકું. બટેટા અને ગવારનું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં કંઈ સમય પણ નથી લાગતો. એને પ્રેશર કુકરમાં આપણે જો બનાવશું ને તો 20થી 25 મિનિટમાં બની પણ જશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. અહીંયા મેં લીધું છે તેલ. તેલને આપણે પહેલાં ગરમ કરી લઈએ. તેલ ગરમ થઈ જાય પછી એમાં આપણે નાખી દઈએ ગવારના કટકા. ગવારના કટકા મેં નાના કર્યા છે, તમે જોઈ શકો છો. ગવારને આપણે તેલમાં તળી લઈએ 5થી 6 મિનિટ સુધી. તમને આ ગવાર અને બટેટાના શાકની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, તમારા ઘરના લોકો સાથે શેર કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. ગવાર હવે તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, એનું કલર પણ થોડું ચેન્જ થઈ ગયું છે. હવે એમાં આપણે નાખી દઈએ ડુંગળી તળેલી. તળેલી ડુંગળી નાખ્યા બાદ આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈએ અને એને બી થોડી વાર સુધી આપણે તળવા માટે મૂકી દઈએ. તમે આ બટેટા અને ગવારનું શાક ઘઉંના રોટલી સાથે પણ ખાઈ શકો છો, બાજરાના રોટલા સાથે પણ ખાઈ શકો છો. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે એમાં આપણે નાખી દઈએ લાલ મરચાંનું પાવડર છે, હળદર પાવડર છે અને થોડું મીઠું છે. મીઠું તમે તમારા હિસાબે નાખી શકો છો, મેં અંદર થોડું જ નાખ્યું છે. હવે એમાં આપણે નાખી દઈએ પાણી. પાણી મેં અડધો ગ્લાસ જેટલો જ નાખ્યો છે. અડધો ગ્લાસ પાણી નાખ્યા બાદ એને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. મને વધારે ગુજરાતી નથી આવડતું, પણ હું પૂરી કોશિશ કરું છું કે હું સારી રીતે બોલીને તમને સમજાવી શકું. અને આ તમને રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. અને મારા ચેનલ ઉપર તમે નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરવાનું પણ ના ભૂલતા. આપણે ઢાંકણું હવે ખોલી લઈએ. ઢાંકણા ખોલતા પહેલાં આપણે એની ચેક કરી લઈએ સીટીથી કે હવા નીકળી છે કે નથી નીકળી. હવા હવે નીકળી ગઈ છે. હવે આપણે ઢાંકણું ખોલી લઈએ. આપણું શાક હવે બનવા આવ્યું છે, તમે જોઈ શકો છો. ગવારને આપણે સરસ રીતે મિક્સ કરીને આપણે જોઈ લઈએ કે ગવાર ગળી છે કે નથી ગળી. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાજરાના રોટલા સાથે તો વધારે ખાવામાં મજા આવે છે. ગવાર થોડી કાચી છે. હવે એમાં આપણે નાખી દઈએ બટેટા. બટેટાના પણ મેં નાના કટકા કર્યા છે, તમે જોઈ શકો છો. બટેટા નાખ્યા બાદ એમાં આપણે નાખી દઈએ અડધો ગ્લાસ જેટલો પાણી. પાણી તમે તમારા હિસાબે નાખી શકો છો. મેં અહીંયા થોડું જ પાણી નાખ્યું છે. પાણી નાખ્યા બાદ એને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. મેં આ બટેટા અને ગવારનું શાક પહેલી વાર જ બનાવ્યું છે અને ઘરના બધાયને લોકોને ભાવ્યો પણ આ શાક. મેં આ શાક સાથે બાજરાના રોટલા બનાવ્યા છે, કેમ કે આ બાજરાના રોટલા સાથે આ શાક વધારે ખાવામાં મજા પણ આવે છે અને ટેસ્ટી પણ લાગે છે આ શાક. હવે એનું ઉપર ઢાંકણું ઢાંકીને એને ફરીથી પકાવવા માટે મૂકી દઈએ. હવે આપણે ચેક કરી લઈએ કે બટેટા પણ ગળ્યા છે કે નથી ગળ્યા. GUJJU RESIPIમાં તમે નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારી વિડીયોને લાઇક કરવાનું પણ ના ભૂલતા.
બટેટાને આપણે ચેક કરી લઈએ. બટેટા હવે ગળી ગયા છે, તમે જોઈ શકો છો. હવે એમાં આપણે નાખી દઈએ એક લીંબુનું રસ નાખવાનું છે. લીંબુનું રસ નાખવાથી એનું ટેસ્ટ વધારે આવે છે, થોડું ખાટું પણ લાગશે અને થોડું તીખું પણ લાગશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. લીંબુનું રસ નાખ્યા બાદ એને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ અને 3થી 4 મિનિટ સુધી એને પકાવવાનું છે. હવે આપણું શાક હવે બનવા આવ્યું છે, તમે જોઈ શકો છો. આ શાક બાજરાના રોટલા સાથે બનાવ્યું છે. તમે એની સાથે ઘઉંની રોટલી પણ ખાઈ શકો છો, પણ મારા ઘરમાં બધા લોકો બાજરાના રોટલા ખાય છે, એ માટે મેં બાજરાના રોટલા જ બનાવ્યા છે. તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરવાનું ના ભૂલ.